આગળ વાત કરીશું ભરૂચથી. ભરૂચમાં કરજણ પબ્લિક સ્કૂલમાં વિદ્યાર્થીઓની સલામતી સાથે ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. 28 સીટવાળી બસમાં 45થી 46 વિદ્યાર્થીઓને ઊભા લઈ જવાના દ્રશ્યો સામે આવતા વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો છે અને શિક્ષણ સંસ્થાની સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. નાંડા ગામના વાલીઓ દ્વારા વિદ્યાર્થીઓને ખડખડાતા હલનચલન કરવું અને સ્કૂલ પ્રમુખનું મૌન બાળકોના જીવન માટે જોખમનું સંકેત બની ગયું છે. વાલીઓ અને સમુદાયના પ્રતિનિધિઓએ જણાવ્યું કે હવે સ્કૂલને તરત જ જવાબદારી સ્વીકારી સલામતી માટે પગલાં ભરવા પડશે, નહીં તો આવનારા દિવસોમાં રોષ વધુ ઉગ્ર બની શકે છે. બાળકોની સુરક્ષા પ્રથમ કરવી જરૂરી બની ગઈ છે. સ્કૂલ બેદરકારી સામે વાલીઓનો રોષ ઠલવાયો છે. જવાબદારી સ્વીકારવાની તાત્કાલિક જરૂર કરવામાં આવી છે. બસમાં ઊભા વિદ્યાર્થીઓને ગંભીર જોખમમાં મૂકવામાં આવે છે. આવનારા દિવસોમાં રોષ વધુ ઉગ્ર બની શકે છે.
દર્શક મિત્રો, KTV વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદથી કરજણ જતી બસ, સ્કૂલ બસ, જેની અંદર મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ ભરવામાં આવે છે, જે વિદ્યાર્થીઓને આમોદથી લેવામાં આવે છે અને રસ્તાની અંદર કેટલાક ગામડાઓના લોકો વાલીઓ સહિત આવે છે અને આમોદને જે વિદ્યાર્થીઓ છે તેમને બળજબરીથી, દાદાગીરીથી ઉઠાડી દેવામાં આવે છે અને તેમને ઊભા ઊભા છેક સુધી જવું પડે છે, જેને લઈને આ મામલો આજે આમોદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. આપણે સમગ્ર વિગત આ જે બસ છે તે બસની અંદર વિદ્યાર્થીઓ છે તેમને પૂછીશું કે શું ઘટના બનેલી છે આ વિદ્યાર્થીઓ સાથે. આ વિદ્યાર્થીઓ જે આમોદથી આવે છે અને આમોદથી ગયા પછી તેમને રસ્તામાંથી ઉતારી દેવામાં આવે છે. સમગ્ર જે ઘટના છે, આપણે અહીંયાના જે સ્કૂલ છે એ સ્કૂલના વિદ્યાર્થીઓ છે તેમને પૂછીશું કે આ સ્કૂલના વિદ્યાર્થીઓ, બેટા, સૌથી પહેલા તો તમારું શું નામ, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
મારું નામ પરમાર ધ્રુવ છે. હું આમોદથી જઉં છું ને કરજણ પબ્લિક સ્કૂલમાં ભણું છું. ને અમે આમોદથી નીકળીએ છીએ ત્યારે બસમાં જગ્યા મળે છે, પણ જ્યારે દાંડા જઈએ તો દાંડાના પેરેન્ટ્સ બધા મને ધમકી આપે છે ને હાથ પકડીને ઊભા કરી દે છે.
કેવી ધમકી આપે છે?
કે તમે ઊભા રહી જાઓ, હાથથી ઊભા કરીને મારવાની ધમકી આપે છે.
દાંડા ગામના લોકો જે વાલીઓ છે તે આમોદના વિદ્યાર્થીઓને ધમકી આપે છે અને તેમને ઊભા કરી દે છે. આ જો વાલીઓની કેવી દાદાગીરી છે. અહીંયા આગળ બીજા પણ સ્ટુડન્ટ છે. બેટા, ક્યાંથી આવો છો તમે?
આમોદથી. મારું નામ સોની જનક છે. હું આમોદથી આવું છું. અમે દાંડા જઈએ છીએ ત્યારે એવું કહે છે કે નાના છોકરાઓને બેહવા દો ને તમે ઊભા રહો. અમે 4 દિવસથી ઊભા છે ને અમને રોજ ધમકી આપે છે. અમે ઊભા રહીને ના કહીએ છીએ તો બસ તે ઊભી કરીને લાકડીઓ લઈને આવે છે.
તો આ જુઓ કેટલી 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 આ બસ વાળા, આ બસની સ્કૂલની પણ કેટલી બેદરકારી છે કે જુઓ ને અહીંથી 30 કિલોમીટર સુધી ઊભા ઊભા પૈસા રૂપિયા પૂરેપૂરા આપે છે વાલીઓ, પરંતુ તેમને ઊભા ઊભા જવા માટે આ લોકો મજબૂર કરે છે. સ્કૂલનું તંત્ર એકદમ બેકાર હોય તેવું અહીંયા આગળ ચર્ચા રહ્યું છે.
6 મહિનાથી ચાલે છે.
આ 6 મહિનાથી ચાલે.
શું નામ બેટા તમારું?
મારું નામ રાણા શહેરાન છે. હું આમોદથી આવું છું, કરજણ જઉં છું. દાંડાવાળા લોકો ધમકી આપે છે અમને લોકોને કે તમે નીચે ઉતરી જાઓ. હાથ ઝાલીને ઊભા કરી દે છે કે તમે ઉતરી જાઓ, બાકી અમે તમારે મારીશું, એવું બધું કહે છે.
દાંડા ગામના લોકો દ્વારા ધમકી આપવામાં આવે છે અને તેમના બાળકોને સીટ પર બેસાડી દેવામાં આવે છે. છેક સુધી તમે લોકો ઊભા ઊભા જાઓ છો? હા.
દાંડાથી કરજણ સુધી ઊભા ઊભા જાઓ છો તમે?
હા, ઊભા ઊભા.
હા, દાંડાથી કરજણ લગી અમે ઊભા ઊભા જ જઈએ અને આવતા ઘડીએ બી ઊભા ઊભા જ આવીએ.
કેટલા સમયથી આ સમસ્યા છે?
6 મહિનાથી આ સમસ્યા ચાલે.
કેટલા પેસેન્જરો તમે લોકો અહીંયા આગળ ઊભા ઊભા જાઓ છો બેટા?
45 છોકરાઓ અમે છે અને બસની કેપેસિટી 28 સીટ જ છે.
28 સીટની કેપેસિટી છે અને 45 બાળકોને અંદર ભરવામાં આવે છે. ખૂબ જ ગંભીર બેદરકારી સ્કૂલની અને આ બસની છે, જેની ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ તેવી અહીંના લોકોની સ્થાનિક માંગણી છે. હવે અહીંના જે વાલીઓ છે તેમને પણ આપણે પૂછીશું, કારણ કે અહીંયા આગળ જે ઘટના બની છે તે સંપૂર્ણ ખૂબ જ ગંભીર ઘટના છે, જેમને કેટલાક વાલીઓ દ્વારા અહીંયા આગળ ધમકી આપવામાં આવે છે બાળકોને, નાના નાના બાળકોને અહીંયા આગળ ધમકી આપવામાં આવે છે અને તેમને કહેવામાં આવે છે કે તમે ઉઠો નહીં તો તમને દંડાથી મારવામાં આવશે. પરંતુ આજે પ્રશાસન છે તે કુમ નિંદ્રામાં છે. હવે આ પ્રશાસન ક્યારે જાગશે તે તો હવે આવનાર સમયમાં જ જોવાનું રહ્યું. મિત્રો, આજે બસની મોટી સમસ્યા હતી, ખૂબ જ ગંભીર સમસ્યા હતી, જેમાં કેટલાક બાળકો આમોદથી કરજણ અભ્યાસ અર્થે જાય છે, જે સ્કૂલની અંદર ધમકાવવામાં આવે છે દોડાદાંડા ગામના કઈ કેટલાક લોકો દ્વારા, અને અહીંના આમોદના વિદ્યાર્થીઓ છે તેમને બસમાં ઊભા કરી દેવામાં આવે છે. 28 પેસેન્જરની બસ, તેની ઉપર ઘણા બધા 45 થી 46 વિદ્યાર્થીઓને ભરવામાં આવે છે, જેને લઈને આ રોષ આમોદ પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. કેટલાક વાલીઓ અહીંયા આગળ આમોદ પોલીસ સ્ટેશને આવ્યા છે, તેમને પૂછીશું કે આ જે ગંભીર ઘટના બની છે, તમારા વિદ્યાર્થીઓને અહીંયા આગળ ઊભા ઊભા મોકલવામાં આવે છે, તમે સ્કૂલ પ્રશાસન છે આ બાબતની જાણ કરી હતી આગળ?
જી હા, બિલકુલ. મેનેજમેન્ટને ઘણીવાર આ વસ્તુ વિશે કહેવામાં આવી કે વારંવાર છોકરાઓને એક તો સૌથી પહેલાં કે સવારના જાય છે, લેટ આવે છે 4 વાગે, એટલે એના માટે પણ રજૂઆત કરી અને આ જગ્યા બાબતે ઇસ્યુ છે એના બાબતે ઘણીવાર રજૂઆત કરી, પણ મેનેજમેન્ટ આ વસ્તુને કોઈ સિરિયસ લેવા તૈયાર નથી. ગમે તે કંઈક બીજો જવાબ આપીને વાટે ટાળી દે છે. એટલે આજે આખરે બીજા ગામના છોકરાઓ પણ ઊભા ઊભા જાય છે ને એમને જગ્યા નથી મળતી, એટલે એમના વાલીઓ માતા પિતાનો પણ રોષ હતો. ને જે ઇન્ટરનલ અમારા ઇસ્યુ થાય એના કરતાં બેટર છે કે અમે મેનેજમેન્ટને કહીએ અને મેનેજમેન્ટ એનું કંઈક સોલ્યુશન લાવે, બસ એ.
બેન, શું કહેશો, ફી તમે ઓછી આપો છો કે પછી પૂરેપૂરી ફી આપો છો?
જી ના, અમારી ફીસ તો ટાઈમ ટુ ટાઈમ રેગ્યુલર ભરી જ દઈએ છે. ફી બાબતે તો કોઈ પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ મેનેજમેન્ટનો જ છે. અમને સોલ્યુશન લાવવું પડે ને એવું નથી કે અમે જાણ નથી કરતા પ્રિન્સિપલને. ને આ તો આજે જે થયું છે તે બહુ ખોટું થયું છે. સ્ટુડન્ટ પર આવી ધમકી ના ચાલે કે તમે ઊભા થઈ જાઓ. જે બી પેરેન્ટ્સનો પ્રોબ્લેમ હતો પ્રિન્સિપલ સાથે તમારે કરવાનો હતો. આવી દાદાગીરી કરીને છોકરો ના ઊભા કરે કે તમે જગ્યાએથી ઊભા થઈ જાઓ, આ તો રોંગ જ કહેવાય છે. આ પ્રિન્સિપલને થોડું ધ્યાન આપવું પડે ને અમે બહુ વાર એમને રિક્વેસ્ટ કરી છે પણ જવાબ હરખા મળ્યા નથી. સાહેબો અમે ટાઈમ શીખવાડે છે, 2 વાગ્યાનો છૂટવાનો ટાઈમ છે ને સાહેબને કોલ કરે ને તો તે દિવસે એવું કે 2:45 સ્કૂલ છૂટે. હું કોઈ એવું છે 8 મહિના પછી આજે અમને ખબર પડે કે 2:45 સ્કૂલ છૂટે. આવા ખોટા ટાઈમ કરીને ફોન મૂકી દે છે ચાલુ વાતે ને પાછો કોલ બેક કરે ને તો કે મેડમ હમણાં બિઝી છે, આવા જવાબ મળે. એટલે લાવતા જ નથી આ લોકો કોઈ સોલ્યુશન.
હવે અહીંયા આગળ જોવાનું રહ્યું કે આવનાર સમયની અંદર આમોદ પોલીસ સ્ટેશને આજે આજે બસ તો આવી ગઈ છે, પરંતુ હવે આ કરજણ પબ્લિક સ્કૂલ જે નું તંત્ર ખૂબ જ ગંભીર કુંભ નિંદ્રામાંથી જાગશે ખરું તે જોવાનું રહ્યું. શું કહેશો કે બહુ ગંભીર બાબત છે, 28 પેસેન્જરની બસ છે અને આમોદના પેસેન્જરોને, આમોદના વિદ્યાર્થીઓને દોડા કે દાંડા જે રસ્તામાં ગામ આવે છે તેમ ત્યાં આગળ તેમને ઊભા કરી દેવામાં આવે છે અને દંડાને લઈને ઊભા થઈ જાય છે. કેટલા વાલીઓને તેમને ઊભા કરીને ધમકી આપવામાં આવે છે.
આ તો ખોટું છે કે સ્ટુડન્ટને ધમકી ના આપવી પડે, એમ કે સ્ટુડન્ટનો શું વાંક છે? તમારે જે બી પ્રોબ્લેમ હતો મેનેજમેન્ટને તમારે કહેવાનું હતું, સ્કૂલની પ્રિન્સિપલને તમારે વાત કરવાની હતી. સ્ટુડન્ટને જોર જબરદસ્તી ધમકી કરીને મતલબ નથી. એવી રીતે તો જગ્યાનું સોલ્યુશન આવે જ નહીં. ને દરેક છોકરાએ ફીસ ભરી છે તો દરેકના સીટ મળવી જરૂરી જ છે. કોઈ ફ્રીમાં તો ટ્રાવેલિંગ કરતું નથી. એટલે એવું ના હોય કે તમે ઊભા થાઓ ને અમારા છોકરા બેસે. એમને દાંડાવાળાને પેરેન્ટ્સને બી સમજવું પડે કે આપણે જે પ્રોબ્લેમ છે પ્રિન્સિપલ સાથે સોલ્વ કરાય, ના કે સ્ટુડન્ટ સાથે.
તો શું આપણે આવનાર સમયની અંદર શું તમારી રજૂઆત રહેશે બેન?
સોલ્યુશન લાવે, કાં તો બસ નાની પડતી હોય તો બીજી ટ્રાન્સપોર્ટેશન માટે બસ મુકાવે, કે એક જ બસમાં આટલા બધા સ્ટુડન્ટને ના ટ્રાવેલિંગ કરી શકે ને. મિનિમમ સીટ છે, દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે. ને કલાકનો રસ્તો ટ્રાવેલિંગ છે, તે કલાક છોકરું વજન, બેગ વજન લઈને ઊભું તો ના રહી શકે.
કેટલા કિલોમીટર તમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે?
30 કિલોમીટર.
30 કિલોમીટર થાય આમોદથી.
આવવા જવાનું કે ખાલી જવાનું?
ના.
જવાનું 30 કિલોમીટર, આવવાનું 30. ને એમ બી 2 વાગે સ્કૂલ છૂટે છે તો 4 વાગે ઘરે આવે છે. સૌ પહેલા આમોદના સ્ટુડન્ટને લેવામાં આવે ને હવે લાસ્ટ આમોદના સ્ટુડન્ટને ડ્રોપ કરવામાં આવે. એટલે આખું 2 કલાક ટ્રાવેલિંગ કરે છે છોકરા. એટલે આવું છે, એટલે થોડુંક આ મેનેજમેન્ટનું પ્રોબ્લેમ છે, એટલે સોલ્યુશન લાવવું જરૂરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, KTV વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદથી કરજણ જતી બસ, સ્કૂલ બસ, જેની અંદર મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ ભરવામાં આવે છે, જે વિદ્યાર્થીઓને આમોદથી લેવામાં આવે છે અને રસ્તાની અંદર કેટલાક ગામડાઓના લોકો વાલીઓ સહિત આવે છે અને આમોદને જે વિદ્યાર્થીઓ હતા તેમને બળજબરીથી, દાદાગીરીથી ઉઠાડી દેવામાં આવે છે અને તેમને ઊભા ઊભા.